સુરતના લાલ દરવાજા ખાતે માં કામલ ફાઉન્ડેશન મેડિકલ સંસ્થા સામે ગેરમાન્યતા હોવાના આક્ષેપ સાથેનો વિવાદ ઊભો થયો હતો. દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા કામલ નર્સિંગ કોલેજ ગેરમાન્ય ઠેરવાઈ છે. જીએમઈઆરએસ દ્વારા રાજપીપળામાં કાર્યરત નર્સિંગ કોલેજને ગેરમાન્ય ઠેરવી છે. રાજપીપળા, કર્ણાટક, બેંગ્લોર આદિવાસી વિસ્તારોમાં સંસ્થા શરૂ કરાઈ છે. સુરતના લાલ દરવાજા ખાતે માં કામલ સંસ્થાની મુખ્ય ઓફિસ આવી છે. નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરનાર તમામ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો પણ લાભ મળી શકે નહીં. મા કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની રાજ્ય સરકાર દ્વારા કોઈ જ માન્યતા આપવામાં આવી નથી, જેથી વિદ્યાર્થીઓને એડમિશન મેળવવા આ સંસ્થા સોશિયલ મીડિયા અને અન્ય રીતે જાહેરાતો કરે છે. આ સંસ્થા પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત હાઉસિંગ કાઉન્સિલ, અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી. માન્યતા ધરાવતા હોવાથી સ્કોલરશીપ, સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી અને સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવતા યોગ્યતા ધરાવતા નથી. આજે એનએસયુઆઈ દ્વારા સુરતની મા કામલ સંસ્થા ખાતે વિરોધ કરાયો હતો. રૂપિયાની નોટો ઉડાડી વિરોધ કરવામાં આવ્યો છે.